Rajkotમાં RTOએ નિયમો તોડનાર સામે કડક કાર્યવાહી કરી છે. 300થી પણ વધુ વાહન ચાલકોએ 50થી પણ વધુ વખત નિયમો તોડ્યા. હેલ્મેટ, સિગ્નલ, રોંગ સાઈડના નિયમો તોડ્યા છે. ટ્રાફિક પોલીસે RTOને લિસ્ટ બનાવી લાયસન્સ રદ કરવાનો પત્ર લખ્યો છે. RTO દ્વારા વાહન ચાલકોને નોટિસ આપીને લાયસન્સ રદ કરાશે. ટ્રાફિકના DCPના જણાવ્યા અનુસાર જરૂર પડે તો વાહનો પણ જપ્ત કરાશે.
Rajkot RTO હેઠળ રજીસ્ટર થયેલા હોય એવા લગભગ 300થી વધારે વાહનોની વિગતો અમે કઢાવી છે. આ વાહનો એવા છે કે જેમણે છેલ્લા 1.5-2 વર્ષમાં વારંવાર જે ટ્રાફિકના નીતિ નિયમો છે એના ભંગ કરેલા છે. આ 300 વાહન ધારકો એવા છે કે જેમણે 50થી વધુ વખત આ નિયમોના ભંગ કરેલા છે. એમાં ભંગ અલગ અલગ વિષયનો હોઈ શકે. ક્યારેક હેલ્મેટનો ભંગ થયો હોય, ક્યારેક રેડ લાઇન ક્રોસ કરી ગયા હોય, ક્યારેક સિગ્નલ ભંગ કર્યો, ક્યારેક રોંગ સાઈડમાં ગયા હોય, પરંતુ એક જ વાહન 50થી પણ વધારે વખત આ નિયમોનો, ટ્રાફિકના નિયમોનો ભંગ છેલ્લા 1.5થી 2 જ વર્ષના સમયગાળા, ટૂંકા સમયગાળામાં કરેલો છે.